ઘડીક ઘૂમરો મારો માયા, ઘડીક ઓટો મારો. તું બેઠી હોય તો અરે કે છે કે કોઈ દાડો છેતરવાના વાળા નહીં આવો માં. ખીચામાં નતો વાળો, ઘરમાં ખાવા નતો દોણો, એ દાડો તું બોલી હતી. અરે જાના જાના તારા ઘરની વેદા મારવાની સભા. તું બોલે એટલે મુખે મોતી બોલે, એટલે ગમોનો મોગલો પડતો હોય માં. ઓ એવો એવો મારો 440 વોટનો ઝટકો એવો, આવો મારો જજ આવો, આવો મારો વકીલ બોલો બા. ડુંગળી દીકરીની માં લેરીને શેરીમાં, ડુંગળી દીકરીની માં લેરીને શેરીમાં, ઘડીક ઘૂમરો મારો માં, ઘડીક ઘૂમરો મારો.
સંજય બેટા, સંજય, તારે નોરતો જોવાનો છે, પછી ઉત્તરાયણ જોવાની અને ઉત્તરાયણ પછી તારા વાઘા પહેરવાના.
તો એમાં પાસ થઈ જાય બેટા, જા જોડે બેઠી છું તારા વગર પાવડિયા.
ભાઈ ખબર જે રૂપિયા બોલ પૈસા નો એટલા સરકાર ફરી બી લેવાય, પાસ થઈ જવાય. અરે જાજુ ઓછો ને જાજુ લખો તો પાસ થઈ જવાય, પણ મારા રાવણ નો દીકરો તારા વિશ્વાસી નતો હોય. જે થાય એ જોયું થશે. આજે આ પાર તો પેલી પાર કાઢે તો મારી રાવણની માતા કાઢા. ભાઈ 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 ભાઈ.
તારા જણો મારે બુંદની પ્રતિષ્ઠા કરી તમે, એના પછી કેટલી ગાડીઓ આવી? ઘણી આવી ને? અરે ઘેર ઘેર લાવવાની છે. અરે બધાને ગાડી ફેરવતા ના કરે તો હું જોગણી નહીં.
એ પેલી વાર રવિવાર ફરવા જતો કોકની હારે, ભાડાના પૈસા પણ નતા મારી જોડે. પેલી વાર રવિવાર ફરવા જતો કોકની હારે, ભાડાના પૈસા પણ નતા મારી જોડે. એના પર તમે ગાડીઓ ગણી ધૂમ ચાલે છે ધંધા પાણી, એના પર તમે ગાડીઓ ગણી ધૂમ ચાલે છે ધંધા. હાથો રે હંગાત રે મારી મેલડી મારી એ હાથો રે હંગાત રે મારી ધેણો વાળી. હા માં ભાઈ.